ફ્લાવરનું શાક બનાવવાનું છે. તો ફુલા ફુલાવરને આપણે ધોઈ લેવાનું છે. ધોઈને આપણે આવી રીતના જુદું કરી નાખવાનું છે. જુદું કરીને અંદર સરસ ધોઈ લેવાનું છે. આપણે ફ્લાવરને ધોઈને કમ્પ્લીટ કરી લીધું છે. આપણે ફ્લાવરને અધકચરું ગરમ કરવાનું છે. ગરમ કરી અને એને આસુ આસુ બફાવા દેવાનું છે. ચમચી મીઠું નાખવાનું છે. એક ચમચી મીઠું નાખી અને આપણે એને બફાવા દેવાનું છે. ધીમા ધીમા ગેસે થોડુંક અમથું બફાવા દેવાનું છે. આપણે એને સરસ ઢાંકી દઈશું. આપણે ફુલાવરને જોઈ લઈશું. આપણું ફુલાવર સરસ બફાઈ ગયું છે, એકદમ સરસ થઈ ગયું છે, સરસ બફાઈ ગયું છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે એને નીચે ઉતારી લઈશું. આપણે બે પાવડા તેલ એડ કરવાનું છે. આપણે જીરાનો વઘાર કરીશું. આપણે લસણને કટિંગ કરી લીધું છે, તો આપણે એ લસણ એડ કરીશું. આપણે લીલા મરચાં એડ કરીશું. આપણે મીઠો લીમડો લીધો છે તે નાખીશું. આપણે એમાં ટમેટા એડ કરીશું. આપણે સરસ એને ગ્રેવી થવા દેવાનું છે, સડવા દેવાનું છે. આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું એડ કરીશું એટલે મીઠાથી ટમેટું જલ્દી ઓગળી જાય છે. આપણે થોડી ગમતી સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. આપણે ટમેટાની ગ્રેવી સરસ થઈ ગઈ છે, તો આપણે એમાં મસાલા એડ કરીશું. તો આપણે અડધી ચમચી ધાણા જીરું નાખીશું, ચમચી આપણે હળદર નાખીશું, આપણે ઉપરથી હિંગ નાખીશું અને એક ચમચી આપણે મરચું નાખીશું. આપણે એને સરસ હલાવી લઈશું. આપણા મસાલા સરસ તૈયાર છે. તો આપણે ફુલાવરને સરસ બાફી લીધું હતું, તો આપણે અંદર એડ કરીશું. આપણું ફુલાવરનું શાક સરસ તૈયાર છે, એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.